Audio Jungle.
હું હુસેનભાઈ મુલતાની, વડોદરા શહેરના સામાજિક કાર્યકર. આજે અમારા દેશના અંદર, ભારત દેશમાં એક શરમજનક ઘટના બનવા જઈ રહી છે, જેને હું કડક શબ્દોમાં વખોડી રહ્યો છું. આજે એશિયા કપની મેચના અંદર ભારતનો મુકાબલો પાકિસ્તાન સાથે થઈ રહ્યો છે, તો શું આ મુકાબલો થવો જોઈએ? ખરેખર તો આ આતંકવાદી કૃત્યો પહેલગામ દ્વારા જે વખતે વખતે કરવામાં આવ્યું હતું અને અમારા ભારત દેશની છવ્વીસ બહેનો વિધવા થઈ હતી. ત્યારબાદ ઓપરેશન સિંદૂર કરવામાં આવ્યું. ઓપરેશન સિંદૂર કર્યા બાદ બરાબર જડબાતોડનો જવાબ આપવામાં આવ્યો, પરંતુ સાથે સાથે સિંધુ નદીનું પાણી રોકવામાં આવ્યું કે પાકિસ્તાનને આ પાણી ન મળવું જોઈએ. તો અમારા ભારત દેશના અંદર આ કઈ રીતની રાજનીતિ રમાઈ રહી છે, જે ભારતના નાગરિકો, ભારતના દેશવાસીઓ સાથે એક આસ્થાની સાથે આ એક ચેડા થતી દેખાઈ રહી છે, એમની સાથે છેતરપિંડી થતી દેખાઈ રહી છે. જ્યારે આટલો મોટો કાંડ, એના પહેલાં પણ ઘણા બધા એટલા બધા આતંકવાદી હુમલા થયા, તો પણ જો ભારતની મુકાબલો પાકિસ્તાનની સાથે આજે જે થવા જઈ રહ્યો છે તે ખરેખર થવો ના જોઈએ. આ એક શરમજનક ઘટના કહેવાય અને એને અમે કડક શબ્દોમાં વખોડી રહ્યા છે. ભારતના નાગરિકો, દેશપ્રેમીઓ, જે રીતના ભારત દેશના અંદર આવા કાંડો થાય છે, પાકિસ્તાન દ્વારા જે કરવામાં આવી રહ્યા છે, એની જ સાથે જો મેચ રમીને ભારતના નાગરિકો સાથે આ એક જાતનું દુશાસન કહેવાય, એમની સાથે ચેડા કહેવાય, એમની નાગરિકતાના ઉપર સવાલો ઊભા થતા હોય, ત્યારે અમે ખાસ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીને ખાસ રજૂઆત કરું છું કે આ રીતની મેચો ભારતના અંદર ન રમાવી જોઈએ, ભવિષ્યમાં પણ આવી રીતની મેચો ના થવી જોઈએ, કારણ કે આ જ એક જડબાતોડ જવાબ આપવા જેવી વાત છે. પરંતુ કેટલાક રાજકારણીઓ જેને આને સમજી નહીં શકે, ભારત દેશના હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ દરેક જાતના જાતિ ભાતિના રહેતા લોકો સાથે આ એક ભયાનક અને વિચારવા જેવી વાત કહેવાય, જેને અમે વખોડીએ છીએ કે ભારતના નરેન્દ્ર મોદીજીને અમે, પ્રધાનમંત્રીજીને અમે કહીએ છીએ કે આ મેચ ક્લોઝ કરવામાં આવે, જેવી અમારી ખાસ નમ્ર અરજ છે.
If you like this video, then like, share and subscribe to Mirror Now.